મુંબઈના સાયકલિસ્ટ ઉમેશ પટેલ સતત એક હજાર બસો દિવસથી રોજનું સો કિલોમીટર સાયકલિંગ કરતા ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મુંબઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સાયકલ યાત્રા ઉપર નીકળેલ સાયકલિસ્ટ ઉમેશ પટેલ તેમના સાયકલિંગ ગ્રુપ સાથે ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ઉમેશ પટેલે જણાવ્યું હતું કે તેમના સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં સાયકલિંગ પ્રત્યે જાગૃતિ લાવવા તથા લોકો વધુમાં વધુ સાયકલનો ઉપયોગ કરી પોલ્યુશન ફ્રી ઇન્ડિયા તથા ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયા અભિયાનમાં જોડાયેલા રહે તથા સ્વસ્થ પ્રત્યે જાગૃતિ લાવે તે માટે છે. મુંબઈના સાયકલિસ્ટ ભરૂચ ખાતે આવી પહોંચતા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા પ્રતિન ચોકડી ખાતે આજે બપોરે ત્રણ કલાકે તેઓનું ભવ્ય સ્વાગત કરાયું હતું.
નમસ્તે, હું સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ આજે તમને એક બીજા રસપ્રદ સાયકલિસ્ટ ઉમેશ પટેલ, જે મુંબઈથી આવી ચૂક્યા છે, એમનું સ્વાગત કરું છું અને એમને મળાવું છું. ઉમેશભાઈ આજે મુંબઈથી આવ્યા છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જઈ રહ્યા છે. હવે ઉમેશભાઈની શું ખાસિયત છે એ તમને જણાવું. ઉમેશભાઈ લગભગ છેલ્લા ત્રણ વર્ષથી રોજ જ સો કિલોમીટર સાયકલ કરે છે. કેટલી? સો કિલોમીટર. તો ઉમેશભાઈ રોજની સાયકલિંગ આટલી બધી કેમ કરે છે, આપણે ઉમેશભાઈથી જાણીએ.
અ, મારું નામ ઉમેશ પટેલ અને હું અ, રોજ એકસો એક કિલોમીટર મિનિમમ રોજની મારી સાયકલિંગ હોય છે અને મારો મોટો છે કે just pedal for health, pollution free India, hit India અને ફિટ ઇન્ડિયા. તો જસ્ટ સાયકલ કરીને તમે તમારી અ, અ, તબિયતને વ્યવસ્થિત રાખી શકો છો. એના માટે એટલે આમ બહુ જરૂરી છે. તો તો કોશિશ કરો અને સાયકલિંગ સ્ટાર્ટ કરો. અને શ્વેતા વ્યાસ અને અ, અ, નિલેશભાઈ, બહુ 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 ધન્યવાદ, તમે અમારું આટલું સારું સ્વાગત કર્યું એના માટે.
Thank you.
Thanks so much, thank you so much.
Thank you.
Umeshbhai ની આ રોજની બારસો ને નવમી રાઈડ છે આજની સો કિલોમીટરની, અને આ સો કિલોમીટર એ એક પણ ગેપ પાડ્યા વગર રેગ્યુલર કરે છે અને એમનું ઇન્ડિયા રેકોર્ડ ઓફ બુક બે હજાર ત્રેવીસમાં એમનું નામ પણ નોંધાયેલું છે, જે સાતસો ને પાંત્રીસ રાઈડ કન્ટિન્યુઅસ કરેલી. ત્યાર પછી આજે એની બારસો ને નવમી રાઈડ છે અને હું આશા રાખ- રાખું છું કે હજી પણ તે આગળ વધીને પંદરસો, સોળસો, જે અત્યાર સુધી કોઈ કરેલી નથી, એ પોતાના નામ પર કરી દે.
Thank you.
Congratulations, thank you.